અંકલેશ્વર વિસ્તારની ફળદ્રુપ જમીન સમયાંતર નદીમાં આવેલપુર તેમજ ત્યારબાદ ભાગ બેરેજ યોજનાને પગલે ધોવાઈ જતા સ્થાનિક ખેડૂતોએ ભારે હૈયા વરાળ ઠાલવી સરકાર સામે રોષ ઠાલવ્યો હતો ઓગણીસો થી અંકલેશ્વરના નર્મદા કિનારે સતત જમીન ધોવાણથી અત્યાર સુધીમાં ચારસો ખેડૂતની મામૂલી બાવીસોથી ત્રેવીસો એકર જમીન ધોવાણમાં ગઈ છે ભારભૂત બેરેજ યોજનાથી નર્મદાનું વહેણ બદલાયું પણ સરકાર દ્વારા સુરક્ષા માટે સંરક્ષણ દિવાલ ન બનાવાઈ જેને કારણે સતત થઈ રહેલા જમીન ધોવાણથી ધરતીપુત્રોને કરોડોનું નુકસાન થયું અને જમીન ગુમાવવાનો વારો આવ્યો છે વળી ડુબાણમાં ગયેલી જમીન ભાવ પ્રતિ ફૂટ અડતાલીસ પૈસા પૈકી ધંતુરિયા તરિયા ગામ ખાતે ફૂટ પંચોતેર પૈસા બોરભાઠા બે પોઈન્ટ પાંચ રૂપિયા ઝેર કર્યો છે ત્યારે ધરતીપુત્ર દ્વારા ઉગ્ર વિરોધ કરી તેત્રીસ વર્ષના જમીન ધોવાણ પાછળ સરકારને જવાબદાર ઠેરવવામાં આવી રહી છે ખેડૂતોનું કહેવું છે કે અડતાલીસ પૈસામાં તો ઝેર પણ ન આપે અમારે ખેડૂતોએ તો હવે ઝેર પીવા માટે પણ દેવું કરવું પડે તેવી સ્થિતિ આવી છે અંકલેશ્વરમાં ગોલ્ડન બ્રિજથી બોરભાઠા બેટ બોરભાઠા ગામ સરફુદ્દીન સકરપોર ધનતુરિયા તરીયા કાસિયા હસદેવ આશ્રમ સુધી અત્યાર સુધી ખેતીલાયક જમીનને ભારે ધોવાણ થયું છે જયંતિ પટેલ નવા ધંતુરિયા ભારત બેરટી યોજના અસરગ્રસ્ત ખેડૂત ખેડૂત સમન્વય સમિતિ અંકલેશ્વર કઈ રીતના અંકલેશ્વર ડાબાકાંઠાનો જે વિસ્તાર છે તેમાં જમીનનું ધોવાણ થઈ રહ્યું છે તમે શું કહી રહ્યા છો આ નિર્ણય આ તો ઓગણીસો ને અડસઠ સિત્તેરમંદર જ્યાં રેલ આવીને અતિપુર તે વખતે અમારે તરસાડી તિથોદા તળિયા ધનતુરિયા માટી બધા સજોડ એવા ઘણા અનેક ગામો અમારા નદીમાં ગરકાવ ખોડાઈ ખેલા ને ત્યાર પછી અમારું ગામ મારી ગણતરી મુજબ ત્રણથી ચાર ગામ અત્યારે નવા ધંતુરિયા અમે શિફ્ટ થયેલા છે અને આ સરકાર અત્યારે જે પાણીના ભાવે અમારી જમીન માંગવા તૈયાર છે ભારબૂટ બેટ યોજના પૂરી કરવા માટે તો એ લોકો પાણીના ભાવે જો અમારી જમીન માંગતા હોય તો આ ભરૂચ જે આપણે ગોલ્ડન બ્રિજ છે તે ઉત્તરાજ સુધી એ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા તૈયાર છે તેમાં ગાંધીજીનો કુતરું બનવા તૈયાર છે અને ત્યાં મીઠા પાણીનું સરોવર બનાવવા તૈયાર છે તો ત્યાં એ લોકો અબજો રૂપિયાનો વાર્ષિક એ કરી લાશે તો અમારે તો એક જ વિનંતી છે કે અમને સુરત નવસારી જેટલું વલે વળતર આપો અથવા તો અમને જે આ તમે જે વાર્ષિક ઉપજ મેળવણા છે એને અમારા ભરપૂર બેડેટના ધંતુરિયાથી બોરબાટા બેટ સુધીના સમગ્ર ખેડૂતોને અમને એના પાર્ટનર બનાવો એવી અમારી મહેચ્છા છે મોટી મુશ્કેલી છે તરિયા છે ધંતુરિયા છે શક્કરપોર છે સરપુદીન બોરભાટા ગામ અને બોરભાટા બેટ એ ગામોને સરકારે આજે બે હજાર તેર પછી જે રેલ આવી છે મોટી એમ તો ખરેખર ઓગણીસો એકોતેર અડસઠ અને આ ઓગણીસો ચોરાણું એના જે મોટા મોટા પૂર આવ્યા છે ત્યાર પછીની ઘણી જમીન ધોવાણ થઈ છે કેમ કે સરકારે જે આ ભરપૂટ બેરેજનો પારો અત્યારે બનાવવામાં આવી રહ્યો છે જમીન સંપાદન કરી છે એમાં ખરેખર ખેડૂતોને જમીનનું વળતર એક સ્કવેર મીટરનું પાણીના પાંચ રૂપિયાને વીસ પૈસા અને જે પારાની જમીન છે એના છત્રીસ રૂપિયા ડંટુરિયાના તો હવે એવું વળતર તો કંઈક કહેવાય જ નહીં કેમ કે સરકારે જ્યારે એમને આ જમીન નિમ થઈ અને સંપાદન અધિકારી મહેસૂલ કલેક્ટર આ ત્રણે ત્રણ કલેક્ટરો આવ્યા છે એમને મંડપો જોયા છે સરગવા જોયા છે જમણુકી છે એ ખરેખર જાતે જોઈને ફોટાઓ પાડી ગયા છે પણ શું અમારી તો આજે સુરત નવસારી અને વલસાડ આ ત્રણ જિલ્લાની હો જમીનનો જે જંત્રી હતી તે ઓગણત્રીસ છે ત્રેવીસ રૂપિયા છે તો અમને પણ એ રીતે વળતર મળવું જોઈએ સારામાં સારું એટલે આ બધા નાના ખેડૂત છે એટલે જમીન અમે આપવાના નથી આ ભાવની હો સરકારે કોઈ સાચો નિર્ણય લીધો નથી ઓકે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે નર્મદા નદીના અંકલેશ્વર તરફ પ્રયાણને લઈને ધરતીપુત્રોએ લડત ચલાવી હતી જે લડત એક તબક્કે વર્ષ બે હજાર બાર તેર માં રંગ લાવતા સરકારે ચાર પેકેજમાં ગેબિયન વોલ ઉભી કરવાનું નક્કી કરી કામગીરી પણ શરૂ કરી દીધી હતી પણ કોન્ટ્રાક્ટર સાથે વિવાદ ઉભો થતાં કોર્ટ મેટર શરૂ થઈ હતી અને કામગીરી અટકી પડી હતી જે આજ દિન સુધી શરૂ થઈ નથી વર્ષ બે હજાર સત્તરમાં ભાડભૂત બેરેજની ઇટ નરેન્દ્ર મોદી દ્વારા મૂકવામાં આવી હતી અને સંરક્ષણ પાળો ભાડભૂત બેરેજમાં સમાવી લેવામાં આવ્યો હતો જે બાદ આજે પણ આ કામ થયું નથી અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા કિનારાના ખેડૂતોએ સંરક્ષણ દિવાલ બનાવવા માટે કોઈ પણ વળતરની અપેક્ષા વગર પોતાની જમીન આપી દીધી હતી પણ આજે જમીન પણ પાણીમાં થઈ ચૂકી છે સમિતિ ડાબા અમારા જે અત્યારે હાલમાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા જે હવો કરવામાં આવ્યો એ હવોની અંદર જે નજીવો ભાવ આપવામાં આવ્યો અડતાલીસ પૈસા બોતેર પૈસા

એ જે જમીનની ઉપર ખેતી કરીને પોતાનું જીવન ગુજારે છે તો એ અડતાલીસ પૈસા ને બોતેર પૈસા રૂપિયાના ભાવે જમીન સરકાર ખેડૂતો નરેન્દ્ર મોદી જે આ પ્રોજેક્ટ છે એની સાથે જ છે અને સાથે હતા જ પરંતુ આ જે ભાવ અને જોયો અને એના પરથી ખેડૂતોને એવું લાગ્યું કે જાણે ભરૂચ જિલ્લાના ખેડૂતોની સાથે કોઈ મશ્કરી કરી રહ્યો એવું લાગી રહેલું છે અમે કોઈ પણ સંજોગોમાં આ રીતે અમારી જે જમીન છે એ આપીશું નહીં અને જ્યાં સુધી અમને સુરત વલસાડ અને નવસારીની જેમ યોગ્ય વર્તન ચૂકવવામાં ના આવે ત્યાં સુધી અમે અમારી જમીન આપવાના નથી અને સરકારશ્રી જો અમને અડતાલીસ પૈસાના ભાવે જમીન આપતા હોય તો અમારા તમામ તમામ છ છ ગામના ખેડૂતો જમીન ખરીદવા માટે પણ તૈયાર છે એબી ફોર્ટી ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ધર્મેશ રણા